આજે સવારે વહેલી સવારે સાડા સાત આઠ વાગ્યાની વચ્ચે સહજાનંદ સોસાયટી ખાતે રહેતા સુનિલભાઈ આશાલય વરધાણી, જે સમારકામ કરતા હોય, જેથી બે માળનું મકાન હોય, જે ધરાશાયી થતાં તાત્કાલિક city B police P I Gosai, city A P I Damor અને એની ટીમ તેમજ જુદી જુદી એનજીઓની તમામ ટીમ, જેસીબી તથા સાથે તમામ બચાવ કામગીરીમાં જોડાયેલા હતા. તેમાંથી જે ત્રણ ત્રણ વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયેલા હતા, જેમાં સુનિલભાઈ આશાલાલ વરધાણી તેમજ તેમના માતા નીતાબેન નીતાબેન હાશાનંદ વરધાણીઓને આ ટીમોએ બચાવી બચાવી લીધેલા છે અને એક સુનિલભાઈના વાઈફ ઉષાબેન, તેઓનું ડેથ થઈ ગયેલું છે. આ આ બધાને સિવિલ હોસ્પિટલ ગોંડલ ખાતે સારવારમાં લાવેલ છે, તેમજ સુનિલભાઈને ક્રિષ્ના હોસ્પિટલ ગોંડલ ખાતે સારવારમાં તબિયત સારી છે.
હું ગૌતમભાઈ સિંધવ, વોર્ડ નંબર એકના સદસ્ય, ગોંડલ નગરપાલિકા. સાઈ વોર્ડમાંથી અમને સવારના સાડા આઠ વાગે એક ફોન આવેલો કે એક મકાન અમારા વોર્ડમાં ધરાશાયી પડેલ છે. ત્યાં અમે તાત્કાલિક અમારી ફાયરની ટીમ અને ગોંડલ ગણેશભાઈની ટીમ હાજરમાં થઈ અને હાજરમાં ત્રણ વ્યક્તિને બચાવવામાં આવ્યા છે, જેમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું છે અને એક જેન્ટ્સને એક લેડીઝને બચાવ કરીને હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. સાઈ જગ્યામાં અત્યારે કોઈ પણ બીજી નુકસાની થઈ નથી. હાલમાં જે મકાનનું રિનોવેશન ચાલુ હતું એ મકાન જ ધરાશાયી પડ્યું છે એવું કેવું છે.
અંદાજે કેટલી કલાક આ રેસ્ક્યુ
અંદા અંદાજે ત્રણથી સાડા ત્રણ કલાક આ રેસ્ક્યુ હાલ્યો છે.
કેટલી ફાયરની ટીમના કેટલા જવાનો આ રેસ્ક્યુ?
ફાયરની ટોટલી અઠ્ઠાવીસ જણાની ટીમ છે, એમાંથી ટોટલી એ ટોટલી સભ્ય હાજર છે. નગરપાલિકાના જેસીબી, ક્રેન, એ ઉપરાંત નગરપાલિકાના સદસ્ય તથા નગરપાલિકાના પ્રમુખ ગોંડલ ગણેશભાઈ અને ચીફ ઓફિસર સાહેબ બધા અહીંયા થોડી હાજર ઉપસ્થિત છે જગ્યા માટે.